Parcel sorry.
માર્શલે નથી જાતા ભાઈ, ઓલ્ડ ગોવાય નહીં ભાઈ.
ઓલ્ડ ગોવા જાય છે તો
વરસાદ ફૂલ ધોધમાર આવે છે, જાય છે ને આવે છે, જાય છે ને આવે છે એવું. કાલ સેટરડે ને કાલ નાજે કાંજુ
કામ પ્યારીને જમવાનું આપવા પહોંચી ગયા છીએ.
પંજાબી ઢોસા ખવડાવવાના છે.
આજ પંજાબી ઢોસા ખવડાવવાના.
જો મગર રહી જો,
એ હા નહીં હાચન મગર હે કાનું.
જો મગર રહી જો, નાની એવી મગર એ. ચાલો તો દુકાને પહોંચી ગયા છીએ વડાપાઉં સાથે. બસ મંચુરિયા ઈ કેવા હોય?
એ તક્ષુ તે ઊંધી લીધી હે.
Oye Vasoya family.
Hello everyone, બાપા સીતારામ, કેમ છો બધા? મજામાં જ હશો?
જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ,
જય શ્રી કૃષ્ણ અને જય ગુરુદેવ. તો અમે નીકળી ગયા છીએ ચાલુ વરસાદમાં.
જય રામાપીર,
જય રામા પીર,
ગણપતિ બાપ્પા,
મોરિયા
ગણપતિ બાપા મોર્યા. હજી બોલી જાવ, યાદ આવતો એટલા નામ
હનુમાન
મહાદેવ મહાદેવ,
હનુમાન બાપ્પા, હનુમાન બાપ્પા, કૃષ્ણ ભગવાન, કૃષ્ણ ભગવાન,
તમારા પોતાના ભગવાન.
પોતપોતાના ભગવાન કી જય.
ચાલો તો ચાલુ વરસાદમાં નીકળી ગયા છીએ. ક્યાં જાય છે, ક્યાંક જાય છે ખબર નથી ક્યાં જાય છે.
માપસા માલ લેવા, માપસા માલ લેવા,
માપસા નથી જાતા હલા ભાઈ,
માપસા નથી જતા કાનું,
પાર્સલ સોરી.
માર્શલે નથી જાતા ભાઈ, ઓલ્ડ ગોવાય નહીં ભાઈ, બાણસ્તરી ફૂલે.
ઓલ્ડ ગોવા જાય છે તો બાણસ્થરી પુલે. તો કોઈને જોય અમારો બાણસ્થરી પુલ તો બન્યા રહો અમારી સાથે.
ચાલો તો વરસાદ બતાવી દઉં તમને. તો વરસાદ ફૂલ ધોધમાર આવે છે, જાય છે ને આવે છે, જાય છે ને આવે છે, એવું થયા રાખે છે.
પાંચ મિનિટ આવે, પાંચ મિનિટ જાય, પાંચ મિનિટ આવે, પાંચ મિનિટ જાય.
આ વરસાદ હોય, વરસાદમાં રાહત છે.
અહીંયા હારું કોઈ વરસાદમાં નાય નહીં.
અને પણ ખાલી અમે જ નાય.
જેમ
કાલ કાંજુને તેડવા ગયા હતા ત્યારે વરસાદમાં નાયા હતા, પલરી પલરી ગયા હતા.
હા, પણ હું નહોતી નાય.
તો તારે નવાય ને?
દક્ષુ, તને મજા આવી હતી ને?
હા, પણ નો નવાઈ.
કેવી મજા આવી હતી?
આજે વરસાદ ન આવ્યો, સ્કૂલે તેડવા આવ્યા, નકર તો મારે નાવું જ સેટરડે હે ને કાલ વીટરડે.
મોટું કરે દક્ષુ નું મોટું કાનું બતાવી બે જરીક વાર.
તક્ષશીલ તક્ષશીલભાઈ નાયા હતા.
દક્ષુ, તને કેવી મજા આવી હતી?
મજા આવી જાય.
મજા આવી હતી, બહુ મજા આવી હતી.
કાલ સેટરડે ને કાલ નાજે કાંજુ.
કાલ વરસાદ જ નહીં આવે કાનું. વરસાદને એક નિયમ છે કાનું, આપણે જોતો હોય ત્યારે આવે જ નહીં.
કે
ચાલો તો મળીએ પછી.
તો જો અમે અમારી રામ પ્યારીને જમવાનું આપવા પહોંચી ગયા છીએ.
પંજાબી ઢોસા ખવડાવવાના છે.
આજ પંજાબી ઢોસા ખવડાવવાના. પંજાબી ઢોસા કે પંજાબી ને ઢોસા
પંજાબી ને ઢોસા.
બે
હમ ભલે ખાઈને પછી ભાગે ભૂમ ભૂમ કરતી.
સરસ લ્યો. પછી પાણીપુરી ખવડાવજો. તો
અત્યારમાં ખુલ્લા ન હોય,
તો ઓલું શું કહેવાય, વડાપાઉં
ચાલુ હોય.
એવું છે ભાઈ.
હા,
વડાપાઉં સિવાય મળે હું પાણીપુરી ક્યારેક જ મળે, એટલે અમુક જગ્યાએ.
કઈ
કાનું જો પાણી ભરવા ગઈ, કોક ભાઈ ભરી દે છે. ના ના, એ ભાઈ એને શીશો ભરે, વેઇટ કરે છે કાનું. પેટ્રોલ પંપ અહીંયા એવો છે ક્યાંક ઉપર નીચે ઢોરામાં અંદર.
નીંદર આવે ભુરિયા? નીંદર આવે?
તક્ષુને નીંદર આવે છે. હે કાના, નીંદર આવી?
કેમ નીંદર આવે? સુઈ જા ન્યા ઊભો ઊભો. તો
વહી જાય દાદી ભાઈને તો ડેડી બ્રેક મારશે ને તો પડી જઈશ.
ઓ ભુરિયા, ભુરિયા ભાઈ,
તો ચાલો મળીએ પછી. હાય, બે જણા ક્યાં જાવ હો?
Photo shooting.
Photo shooting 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 કાંઈ ન આવડું. ગેગે ફેફે ગેગે ફેફે થઈ ગયું મારે.
નદી નદી જોવા.
તો અહીંયા નદીનું ફોટો શૂટિંગ ચાલુ થાય છે.
એ સ્પીકર, બ્લુટૂથ
હું હે મોહિતા
બ્લુટૂથ સ્પીકર ગીત વગાડવાનું.
એવું
જો મગર રહી જો,
એ હા નહીં હાચન મગર હે કાનું.
જો મગર રહી જો, નાની એવી મગર. એ
એ લાવી લાકડું હે.
લાકડું છે તો જવા દે. હાલો, લાકડું છે ભાઈ, મગર નથી, કેન્સલ.
મસ્તીનો વ્યૂ આવે છે અહીંથી ને જુઓ.
દીદી, આની ઉપર ફૂટેલા ખાવ તમે નથી કરી.
તો ચાલો થોડુંક ફોટો શૂટિંગ કરી લઈએ.
મોટી નદી છે,
બહુ મોટી નદી છે
બોટ ચાલે અંદર, મોટા મોટા બોટ.
અત્યારે નથી, પણ બહુ તડકો છે આજ.
દાદા, બધા કોટના બહાર કાઢી
ચાલો તો દુકાને પહોંચી ગયા છીએ. વડાપાઉં સાથે ને નાસ્તો, ગરમા ગરમ વડાપાઉં ચાલુ છે.
દાદુ.
તક્ષીલભાઈ સૂઈ ગયા છે. ચાલો તો પહોંચી ગયા છીએ ઘરે દુકાનેથી. દુકાને નાસ્તો કર્યો. અમારા તક્ષીલભાઈ સૂઈ ગયા હતા એટલે એના માટે પાર્સલ કર્યું હતું.
અત્યારે તકસીલભાઈ નાસ્તો કરવા બેસે છે મંચુરિયમ. શું ખાસ?
મતુયા.
મંચુરિયા. ઈ કેવા હોય?
એ તકશું તે ઊંધી લીધી છે, ખાવા માંડવા.
ઈ કેવા હોય તકસીલ?
આવા હોય.
એવા કેવા લાગે?
આવા હોય.
આવા એટલે કેવા?
હવે એમ હાથ બગાડ મને.
દગાડો તો ડેડે.
આ દેખાય.
રાખતો તો ઢોરે.
તે એલી મંચુરિયું ખાધું, વડાપાઉં તો ખાધું હતું તોય.
તોય ખાધું મંચુરિયન.
અમારા મમ્મી બેન એને વડાપાઉં ખાધું ગરમા ગરમ, અને ડ્રેસ હજી લગભગ વડું ચોઈટું એવું લાગે હે કંઈક.
ક્યાંય નથી જોઈ પેલા.
આ શું હે? નથી
એને ગરમા ગરમ વડાપાઉં જોઈ. ગરમ વડાપાઉં ન હોય ને તો એ આમ ખારા દૂધવા જેવા થઈ જાય. અને ઈ મોહિત ઉપર હો, તું આવા લઈ આવ્યો ને આવા લઈ આવ્યો.
માતાજી આવી જાય
હા, જન માતાજી આવી જાય.
એવું કરો હો બેન?
ના રે ના, મારે બહુ ખોટું બોલે છે.
હા, હવે બહુ ખોટું બોલે હાલી, બહુ ખોટું બોલમાં તું ભાઈ.
તમે તમે લઈ આવો, તમને નથી ખબર.
ચાલો તો હવે જવાનું છે પાણીપુરી ખાવા. આજે રાતે પરબારું કરવાનું છે પાણીપુરીનું, બરોબર ને? થોડુંક ઓછું ખાજો, જગ્યા રહીએ તો.